નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. મારા દીકરાને આવે આળસ છે. hitan Joshi vlogમાં આપનું સ્વાગત છે.
મને તો આળસ જ નથી આવતો.
તને આળસ નથી આવતું?
ના,
દીકરાને આવે છે કંટાળો, કેમ કે એમને આવ્યું છે વેકેશન. સો અમે અમે છે ને કાર્ટૂન જોતા હતા, હની બની કા ગોલમાલ.
વેકેશન પહેલે જોતા, બહુ પહેલા જોતા હતા.
તેમાં હા એમાં ઓલું હા બહુ પહેલાં જોતા, તો અમને ઓચિંતાને યાદ આવ્યું. એમાં ખન્નાજી શું છે શાયરીમાં જ વાતચીત કરે, તો અમે વિચાર્યું કે થોડુંક શાયરીમાં વાત કરીએ, પણ ભાઈ સિંહને મેળ નથી આવતો લાગતો. એ આ શર્ટ મસ્તીનો પહેર્યું, કયું હે?
સીએસકે નું.
સીએસકે નું હે?
હા, શાયદ
સાચું બોલજે.
શાયદ મારામાં તો સીએસકે નું હોય, બાકી બધામાં તે રોનાલ્ડોનું.
હા, સાત નંબરનું રોનાલ્ડોનું ટી શર્ટ પહેર્યું છે અને હવે એમ કહે છે સીએસકે નું છે.
હા.
સો આજની તાજા ખબર, અમારે ભાઈ સિંહ આ વખતે બહુ ભણે છે. હા, કોણ છે આ ભોસવા?
કૂતરો is barking ને I am is rocking.
કૂતરો is walking and I am rocking. ઠોકો તાલી.
થકેદારી.
તો લેટેસ્ટ અપડેટમાં એવું છે કે ભાઈ સિંહે જો પેલા તો
તમે એંગલ કરો તો દેખાડું ને.
એંગલ, હા એ છે ઉપર. તો ભાઈ સિંહે રાખેલી છે ચોટલી, બતાવો તો ભાઈ. ઓહો,
કોણ કોણ કોણ?
તો ચોટલી રાખવાનું છે ને ખાસ કારણ એમાં એવું હતું, મને એકચ્યુઅલી રાખવાનો બહુ શોખ હતો, મેં બીજો થોડીક રાખી છે બરાબર. તો અમે જતા હતા વાળંદને ત્યાં, તો મેં રેન્ડમલી ખાલી એમને કહી લીધું કે તારે રાખવી ને? તો કે હા મારે રાખવી.
બહુ નાની છે તમારી
કે બહુ નાની છે, બતાવ તો, બતાવ તો કેવી રીતે હે.
માથે નાની ઉપર નથી,
થતી નથી થતી નથી થતી એ નથી થતી, હા થઈ થઈ
બહુ જ નાની.
બહુ ઓલી થઈ જાય, બહુ નાની છે. તો અમે બે કોમ્પિટિશન લાગી જાય, હવે બાપ દીકરો બે છે ને ચોટી રાખવાના છે. ઓહો, તારે હલે આમ આમ કરો. હા એ દેખાય દેખાય દેખાય.
મોટી છે તો હોય, તમે આમ પાયા જેવી છે એટલે નથી હલતી.
હમ ના, મેં છે ને શું છે તેલ નાખ્યું ને માથામાં, એટલે એ હલતી નથી.
તો કોને કીધું તું તેલ નાખવાનું?
તેલ નાખવું જરૂરી છે.
એવું નથી ને, નહીં જરૂરી.
હા, તેલ નાખવું જરૂરી છે.
એનું ઊંધું કરવાનું, આમ નહીં કરવાનું.
હમ अगर आप बालों में नहीं डालोगे तेल तो हो जाओगे फेल।
<laughs> તો કતાલી
टोको ताली जय ने कर लिया है।
અપશુકન હટાડો, અપશકુન આવી ગયું અહીંયાથી. અપશકુન, અપશકુન, અપશકુન.
આ શેના હાટું ભાઈ માથાકૂટ કરે હે?
અપશકુન, અહીંયા અપશકુન આવી ગયું. એટલું મોટું અપશકુન બેઠું અહીંયા. બા ઉપર ચડી જાય. આ અપશકુનને ભગાડો. અપશકુન, અપશકુન, ભાગી ભાગી જાય અહીંયાથી, ભાગી જાઓ.
પણ પણ બે બે દીકરા જ છે ભાઈ હવે. એને થોડીક વાર થવા દેવાય ને.
અપશકુન, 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 ભાગી જાઓ. એ અપશકુન વયા ગયા.
એને થોડીક વાર થવા દેવાય. એ દીકરો છે મારો, તોય દીકરો છે.
એ તો દીકરા ને દીકરો હે.
તોય છે તો મારો દીકરો ને.
અજય
ના.
गौर से देखिए इस लड़के को.